સાવરિયો ઘટ માઈ રે, રવૈયો ઘટ માઈ, એ તન કટે મન કટે, એ તન કટે ભાળવા જાઉં રે, સાવરિયો ઘટ માયો જી.
જય અંબે મિત્રો, આજે નવરાત્રીનો સાતમો દિવસ અને મુંબઈ સમાચારની સમગ્ર ટીમ પહોંચી છે નાયડુ ક્લબ કોરા કેન્દ્ર ગ્રાઉન્ડ નંબર વનમાં, જ્યાં the famous singer M J Manish Joshi એમની ટીમ સાથે છેલ્લા છ દિવસથી ધૂમ મચાવી રહ્યા છે. મુંબઈ સમાચારનું કોમ્પિટિશન પણ આજે અહીંયા આયોજિત કરવામાં આવ્યું છે. Let's go and check out the Navratri colours here.
બોરીવલીના કોરા કેન્દ્ર ગ્રાઉન્ડ નંબર વનમાં આયોજિત નાયડુ ક્લબ નવરાત્રી બે હજાર પચીસનું આ એકવીસમું વર્ષ છે. સાતમા દિવસે પહેલા માતાજીની લાઈવ આરતી થઈ અને પછી શરૂ થયા સિંગર મનીષ જોશી, અર્પિતા ઠક્કર અને એમના ટીમનો તડકા અને ટ્વિસ્ટ સાથે ટ્રેડિશનલ ગરબા.
મારી સાથે અત્યારે એમ જે મનીષ જોશીજી છે. અ, એ અહીંયા નાયડુ ક્લબમાં છેલ્લા છ દિવસથી ધૂમ મચાવી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરીએ. અ, મનીષજી, સ્વાગત છે તમારું Mumbaisamachar પર.
Thank you so much.
અ, જે ક્ષણની આપણે વાત જોઈ રહ્યા હોય, આખું વરસ, એ ક્ષણ, એ દિવસો આવી ગયા છે. કેવી ધૂમ ચાલી રહી છે અહીંયા નાયડુ ક્લબમાં?
મારું પહેલું વર્ષ છે વેસ્ટર્નમાં બોરીવલીમાં. હું અત્યાર સુધી સેન્ટ્રલમાં પરફોર્મ કરતો હતો, પણ અહીંયાનું ક્રાઉડ, હું અહીંયા માટે નવો હતો એટલે મને એમ હતું કે શું હશે, પણ જેમ તમે કીધું, આખું વર્ષ હવે આ જોતા હોય ને આજ અમે લોકો વિચારતા હોય કે આપણે આ વખતે નવરાત્રી શું કરશું, ક્યાં કરશું, પણ અહીંયા આવીને જે મેં લોકોનો રિસ્પોન્સ જોયો છે, જે પ્રતિસાદ જોયો છે, ખૂબ અદ્ભુત છે.
હમ. હમ.
અને પહેલા દિવસથી દસ હજાર ઉપરનું ક્રાઉડ અહીંયા થાય છે નાયડુ ક્લબમાં, તો ખરેખર એમ અદ્ભુત છે.
યસ, શું નવું લઈ આવ્યો છો?
પછી નવામાં તો હર વખતે એવું હોય છે કે કંઈક ને કંઈક નવા ગીતો અમે અહીંયાથી લઈ આવીએ, અને જેમ આપણે નાયડુ ક્લબમાં only and only traditional songs, Gujarati songs પર જ જઈએ છીએ, બીજી કોઈ બી ટાઈપના આપણે ગીત લેતા નથી. તો બહુ બધા નવા નવા ગીતો તમે યુટ્યુબ ચેનલ પર જોશો તો તમને ખ્યાલ આવશે. બહુ બધા રાધા કૃષ્ણના, માતાજીના બહુ બધા સારા સારા નવા અલગ ગીતો લાવ્યા છે, અલગ પેટર્ન. અમારી ટીમ બી મારી સાથે છેલ્લા પંદર વર્ષથી સાથે છે, તો ખૂબ જ નવી નવી ધમાલ વસ્તુ છે.
યસ.
મને લાગે છે કે એ નવી વસ્તુઓ અને આપણા ટ્રેડિશનને આપણે જે વળગી રહ્યા છે એના લીધે અહીંયા લોકોનો રિસ્પોન્સ બહુ સારો છે. અને જેમ તમે કીધું કે નવું નવું શું લઈને આવો છો, તો નવા નવા મ્યુઝિશિયનો તમારો સાથ આપી રહ્યા છે. એની સાથે સાથે અમારા આ વખતના જે સિંગર્સ છે, અર્પિતા ઠક્કર, પૂજા દવે અને કેતન કણબી, બધા સાથે મળીને ખૂબ મહેનત કરીને આ વખતનું રિઝલ્ટ લાવી લાવી રહ્યા છે. તો બસ બધાનો સાથ છે, બધાનો સહકાર છે અને અમે લોકો માતાજીનું નામ આગળ કરીને કામ કરી રહ્યા છીએ.
ઓકે,
કોઈ પણ ઇવેન્ટ સક્સેસફુલ થવા માટે એક ઘણા લોકોનું ઇન્વોલ્વમેન્ટ એમાં હોય છે, તો તમારી ટીમ વિશે તમે શું કહેશો? તમે પ્રી અને પોસ્ટ નવરાત્રી પણ કરતા રહો છો, તો શું કહેશો?
સી, મેં તમને જેમ પહેલા કીધું કે મારી આ ટીમ મારી સાથે છેલ્લા પંદર વર્ષથી સાથે છે અને હું બને ત્યાં સુધી મારી ટીમને બદલાવ નથી લાવતો. એનો એક જ રીઝન છે કે આપણને એનું રિઝલ્ટ ખૂબ જ સારું મળે અને આંખના ઈશારાઓથી વાત થાય, પ્રોપરલી આપણું કામ નીકળી જાય અને લોકોને એ દેખાય કે આ જે બેન્ડ છે આ બેન્ડ સુપર છે, એની પાછળની મહેનત બી એટલી છે અને બધા સાથે છે, એટલે એનો એનો આખો અલગ જ બાર રૂપ આવે છે.
ઓકે, કયું એવું સોંગ છે કે ખેલૈયાઓ ખૂબ જ એન્જોય કરે છે અને તમને પણ એમાં બહુ રસ આવે છે?
એટલે મેં જેમ કીધું, માતાજીનું એક અમે લોકો ચામુંડા માનું ગીત અમે લોકોએ લીધું છે, જે છે હે ચોટીલામાં ધામ છે માનું, ચોટીલામાં ધામ છે માનું, ડુંગરે છે મુકામ ચામુંડા, હે ચોટીલા વાળી દયા કર ડુંગરા વાળી. જેમ પાછું અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં છે એક થોડું ફાસ્ટ અને થોડું એવું કે હે સાવરિયો ઘટ માઈ રે રવૈયો ઘટ માઈ, એ તન કટે મન કટે, એ તન કટે ભાડવા જાઉં રે સાવરિયો ઘટ માયો જી. તો આ બધા અલગ છે જે લોકોના મોઢે, કારણ કે સોશિયલ મીડિયાનો જમાનો છે, લોકો રીલ્સ પરના ગીતોને બી એટલું જ ફોકસ કરે છે, તો અમે એ બધું બી ધ્યાન રાખે છે કે અત્યારે રીલ્સમાં શું ચાલી રહ્યું છે, લોકોને કયા ગીત ગમી રહ્યા છે અને નવું શું લાવવાનું. તો એનું એક કોમ્બિનેશન લઈને અમે લોકો આજે આ વખતે આપી રહ્યા છે કોરા કેન્દ્ર.
ઓકે, આની બધી તૈયારી તમે ક્યારથી ચાલુ કરો છો?
આ તૈયારી એકચ્યુઅલી અમે મેં જેમ કીધું ને સેમ બેન્ડ સાથે કામ કરે છે, તો કંઈ પણ નવું ગીત આવે ને અમારું એક ગ્રુપ જ છે, એમાં તરત જ એક મેસેજ આવી જાય કે આ ગીત નવું આવ્યું છે.
હા.
ભલે હવે આ નવરાત્રી પછી બે મહિના પછીથી કાર્યક્રમ ચાલુ થઈ જશે અને લાસ્ટ નવરાત્રીના અઢી ત્રણ મહિનાથી અમે ટોટલી ઇન્વોલ્વમેન્ટ આમાં ચાલુ થઈ જાય કે અમારે શું ગીતો લેવાના, શું કરવાનું છે.
હમ
અને દોઢેક મહિનાથી, એક દોઢ મહિના પહેલાથી અમે લોકોનું સેટિંગ બી ચાલુ થઈ જાય કે આપણે આ ગીત મ્યુઝિશિયન સાથે અમે લોકો બેસી જાય, હું કીબોર્ડિસ્ટ સાથે બેસી જાય અને આખું અમે લોકો એક પ્રોપરલી બનાવીને લિસ્ટિંગ રેડી કરી નાખીએ અને અમે એના પછી ટોટલી અમે લોકો સવારે આઠ વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધીની રિહર્સલ આવી રીતે ચારથી પાંચ દિવસ કન્ટિન્યુ કરીએ.
હા. ખેલૈયાઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો. કચ્છી વર્કવાળી ચણિયાચોળી પહેરેલી છોકરીઓ તો નજર ખેંચી જ રહી હતી, તો છોકરાઓ પણ ઓછા નહીં. રંગબેરંગી ગોગલ્સ અને પરંપરાગત કેડીઓ સાથે કચ્છી કડા અને બાલી પહેરીને સારું જ ટક્કર આપી રહ્યા હતા.
નવરાત્રી એક આવો તહેવાર છે જે ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે એક સાથે આવીને ઉજવણી કરવામાં આવે છે. મારી સાથે અત્યારે એક ફેમિલી છે, આપણે જોઈએ કેવું સરસ પારંપરિક વેશમાં એ લોકો આવ્યા છે. Welcome to Mumbai Samachar. બહુ જ સરસ લાગો છો, ફૂલ કમ્પ્લીટ ફેમિલી જે છે બહુ જ સુંદર લાગે છે, પારંપરિક વેશ છે, શું કહેશો?
નવરાત્રી અમારો એવો સરસ તહેવાર છે કે અમે હર વર્ષે એ તહેવાર માટેની વેઇટ કરતા હોઈએ છીએ. અને હું ફાધર છે, મારે ત્રણ ડોટર છે અને બંને ડોટર બહુ સ્મોલ છે, થ્રી એન્ડ હાફ યર્સની, પણ એક ડોટર એવરી ડે આવે છે. પણ આજે અમે એને રેસ્ટ આપ્યો because of rain night. પણ અમે બંને તો રેગ્યુલર આવે છે અને અમે એવરી યર નવરાત્રી માટે ઓલવેઝ વેઇટ કરતા હોઈએ કે ભાઈ, નવરાત્રી માટે એટલા અમે એન્થુઝ હોઈએ છીએ. અમે બિલોંગ્સ ફ્રોમ ગુજરાતથી છીએ, તો અમે પહેરવેશ માટે ખાસ રમીએ છીએ. અમે નવરાત્રી એટલે અમને એમ થાય કે નોર્મલ કોસ્ટ્યુમ પહેરીને રમવાનું નહીં, અમે રમશું. અમે અમારા નવે નવ દિવસ માતા અંબાજીના રાસથી રમીએ અને અમે એમાં ઝૂમીને રમીએ. અમારો મેઇન કોન્સેપ્ટ એ જોઈએ છે કે અમે ફૂલ્લી પહેરવેશ સાથે, તમે જોઈ શકો છો કે અમને પહેરવેશ સાથે જ રમવાનો શોખ છે પહેલેથી. અને હું લગભગ બાર વર્ષથી રમું છું. અમારી ડોટર લગભગ આ ત્રીજું વર્ષ છે, ત્રણ વર્ષથી રમે છે. She is an eleven year old and I am forty year old. મારું બિલ્ડિંગ આ કોરા કેન્દ્ર ગ્રાઉન્ડ નંબર એક ને અડીને જ છે, એટલે મને ડેલી બીટ્સ ને બધું એકદમ ખબર હોય છે. અમે અમારા નવ દિવસમાંથી આઠ દિવસ અમે કોરા કેન્દ્ર ગ્રાઉન્ડમાં જ રમવા આવીએ છીએ. એક જ દિવસ ખાલી નથી જતા, એ રેસ્ટ લઈએ છીએ, બાકી અમે બહાર નથી જતા. અને એનું મ્યુઝિક અને સાઉન્ડ સિસ્ટમ ને એ બધી એકદમ અલ્ટ્રા ઓર્ડિનરી હોય છે. આ વખતે મનીષભાઈ જોશી લાસ્ટ યર પણ એ જ હતા અને એમના બીટ, સાઉન્ડ બીટ્સ ને મ્યુઝિક સિસ્ટમ, એના માટે કોઈ કહેવાનું કંઈ છે જ નહીં. એકદમ એકદમ અલ્ટ્રા ઓર્ડિનરી. અમને એકદમ ફૂલ મજા આવી જાય છે કે અમે એકદમ ફૂલ્લી એન્જોય કરીએ છીએ અમારું ફેમિલી.
यहाँ पे हमारे ग्रुप के साथ आए हम लोग, सब लोग ऐसे एंजॉय करने के लिए, यहाँ पे खेलने के लिए। मुझे स्पेशली उतना ज़्यादा गरबा नहीं आता, बट ग्रुप के साथ है इसलिए ऐसे you know एक पीछे से ऐसे you know push आता है कि you know हाँ, सब लोग करे तो हम भी करते हैं, मज़ा भी आता है ग्रुप के साथ, सब लोग यहाँ पे दोस्तों के साथ। यहाँ पे एक्चुअली मैं पह- पहली बार आया हूँ, तो देख रहा हूँ मैं कि अच्छा लगा। यहाँ पे सब कुछ जो भी सेटअप किया बहुत अच्छा है और यहाँ पे दर्शन भी करके आए, वो भी अच्छा था।
નહીં નહીં, કસ્ટમાઇઝ છે. અમારું જે ગ્રુપ છે આ જીગર શાહ ગરબા એકેડેમી, અહીંયા બધા જ તમે જોશો એકદમ કસ્ટમાઇઝ જ બધાના ફૂલ દસ મીટર બાર મીટર ઘેરવાળા ઘાઘરા હોય છે. એન્ડ આની સાથે વરસાદમાં પણ અમને આ એન્થુઝિયાઝમ એટલું છે કે આ અમે પહેરીને આવ્યા છે, એમ નહીં કે આજે ચલો ઠીક છે, ના ઓછું ડ્રેસઅપ કરીએ. યસ, બાર વાગ્યા સુધી રમવા મળશે. એન્ડ લાગી જ નથી રહ્યું કે આટલા દિવસ ઓલરેડી થઈ ગયા. હવે ઉલટાનું દુઃખ થાય છે કે બસ હવે આટલા બે ત્રણ દિવસ જ બાકી છે. યસ, એટલે આ ગુજરાતની શું કહેવાય એને, મેથી પાન ડિઝાઇન કહેવાય એન્ડ આમાં થોડું કચ્છી વર્ક છે. બ્લાઉઝ એટલું ઓથેન્ટિક નથી, બટ આમાં અમે ટ્રાય કરીએ છીએ કે સૌરાષ્ટ્ર કાઠિયાવાડ સાઈડના બધા જ આપણા ઓથેન્ટિક વર્ક અને એને ઇન્ક્લુડ કરીને આપણે અત્યારે પણ અહીંયા પહેરીએ, એમ નહીં કે મોડર્ન. એટલે અમે અમારા ગ્રુપમાં તમે જોશો કે બધા હેરમાં ગજરો, બન, પ્રોપર નીટલી ડ્રેસઅપ કરીને જે રમવાની મજા છે એ અલગ છે. ખર્ચો તો થાય, પૂરું યર અમે સેવિંગ કરીએ કે ટીપે ટીપે સરોવર ભરાય એવી રીતે. અને પછી જ્યારે આમ પહેરીને આવે તે ફોટો પાડે તો બધા વસૂલ છે પૈસા.
અહીંયા એક ગ્રુપ જો બહુ જ સજી ધજીને આવી ગયું છે. છોકરીઓ જ નહીં પણ છોકરાઓ પણ પારંપરિક વેશમાં અહીંયા આવ્યા છે. જય અંબે.
જય અંબે.
બહુ જ સરસ લાગો છો.
Thank you.
છોકરીઓને ટક્કર આપો એવી રીતે તમે સજી ધજીને આવ્યા છો. એક્સપ્લેન કરશો તમારું લુક?
આને કચ્છી કડો કહેવાય અને આને હાસલી કહેવાય, પછી આને બાલી કહેવાય અને કોટી, જે મતલબ તમે કોઈ પણ આઉટફિટના ઉપર, મતલબ આ જેમ બાંધણીનો કુર્તો એના ઉપર આ પહેરે છે, તમે કોઈ કોટનના કુર્તા ઉપર પણ આ સારી લાગે.
હા હા હમ હા હા કોટી પહેરી છે. હા
હા, મતલબ આ કોટી એવી છે કે મલ્ટી કલર કોઈ પણ કુર્તા ઉપર પહેરી શકો, પણ બાકી અલગ અલગ દિવસના અમે અમે કુર્તા સીવડાવ્યા હતા, કેડિયું હોય એવું નવ દિવસનું અલગ અલગ આઉટફિટ હતા.
હા હા
ના, મતલબ અત્યારે ઇન્સ્ટા ઉપર જોઈને કે નોર્મલી પોતાના ચોઈસના હિસાબથી પણ સ્ટાઇલ થાય.
આવી રીતે તો રોજ અમે રમીએ જ છીએ, પણ આજે મને લાગે છે થોડું વધારે એક્સાઇટમેન્ટ રહેશે, કેમ કે આજે વધારે લેટ છે થોડુંક, તો આજે જોઈએ વધારે મજા આવશે.
હા હા
તો બેસિકલી ગરબા જ્યારે રમે, ટ્રેડિશનલ અટાયર હોય, એ ચણિયા ચોળીમાં રમે, કુર્તી, ટોપ, જીન્સમાં આવી રીતે ના રમે. તો જનરલી જે લેડીઝ ને વુમન હોય એ લોકો ચણિયા ચોળીમાં પહેરીને રમે, તો એટલા માટે અમે ટ્રેડિશનલ અટાયરમાં છે રમીએ છીએ. એની ડિફરન્ટ વેરાયટીઝ ઓફ હાથમાં પહેરવાનું કડો, સ્ટાઇલિંગ હોય જે તમે કરી શકો સ્ટાઇલ નવરાત્રીમાં.
જોશ, ઉમંગ તો ભરપૂર છે. આજે સેવન્થ ડે છે, પણ એવું લાગતું નથી કે આજે સેવન્થ ડે છે. અમે લોકો એટલું રોજ થાકી જઈએ છીએ, પણ જ્યારે અહીંયા આવીએ, પેલો નોરતાની પહેલી જ્યારે સોંગ સાંભળવામાં આવે છે ત્યારે એવું લાગે છે કે એનર્જી પાછી આવી ગઈ છે. Management is very beautiful, amazing. એટલે ફર્સ્ટ ડે એવું ફીલ થતું હતું, એસી નથી, કંઈ નથી, કેવી રીતે થશે? But it's all because of Mataji's grace and everything કે આજે because of વરસાદના લીધે આજે હવા અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જ્યારે ગ્રુપ એક સાથે નાચતું હોય ત્યારે હવા પાણી કઈ નહીં, બસ ખાલી ગ્રુપ અને માતાજીના ગરબા જોઈતા હોય, that's it.
હમ હમ Okay, અને અહીંયા તો ડોમ પણ છે એટલે તમને
Exactly. So this is peaceful, કારણ કે આટલા બ્યુટીફુલ આઉટફિટ્સ છે, આઉટફિટ પાછળ બહુ મહેનત લાગતી હોય છે, પૈસા જતા હોય છે. So I personally feel it's safe and amazing thing to dance here in the covered shade. Tough job because બધા બહુ જ સારા તૈયાર થઈને આવશે. સો Mumbaisamachar માટે બહુ ટફ રહેશે અહીંયાથી ચૂઝ કરવા માટે, what I feel.
तो पहली बार ऐसा ऑथेंटिक गरबा खेल रहा हूँ। लास्ट ईयर तक खेले थे हम, बट एकदम सादा, मतलब जो बॉलीवुड सॉन्ग्स रहते हैं वगैरह, उस पर गरबा खेले। बट ये टाइम पे हम लोग जिगरशाह गरबा एकेडमी से है, प्रॉपर ऑथेंटिक गरबा gujarati गानों पे कैसा किया जाता है वो हमको सिखाया। तो इसके हिसाब से हम लोग जो आज यहाँ पे गरबा कर रहे हैं, बहुत मजा आ रहा है। नौ दिन से हम लोग यहाँ आ रहे हैं, अभी छह दिन हो गए, आज का सातवां दिन हम लोग यहाँ पे आ रहे हैं, बहुत अच्छा लग रहा है। मतलब एक प्योर gujarati म्यूजिक पे डांस करना, गरबा करना बहुत अच्छा लग रहा है।
Naidu Club Navratri બે હજાર પચીસ એક ભવ્ય આયોજન છે, જ્યાં તમને સ્પેશિયસ ગ્રાઉન્ડ સાથે અનેક સુવિધા મળે છે. અહીંના લોકેશનની કનેક્ટિવિટી હાઈવે, રેલવે અને મેટ્રોથી ખૂબ જ સરસ છે.
कोई नया नहीं है, हर साल से अभी माता जी के आशीर्वाद से हो जाता है। तो ये टाइम हम लोग ने बारिश की वजह से ये टाइम हम लोग ने एक बार डोम लगाया है, तो हर बार तो डोम रहता नहीं, लेकिन बारिश को देख के हम लोग ने डोम ये टाइम लगाया है। साउंड हमारा रॉजर का साउंड है, जो माइकल जैक्सन के साथ रहता है वो है, और Manish Joshi है जो अच्छे सिंगर है। हम लोग ने पहले बार उनको इंट्रोड्यूस किया है। उनका वो अभी तक सब ईस्टर्न में थे, एक बार सबर्बन में गा, गा रहे करके, और इधर बहुत अच्छा चल रहा है। सिक्योरिटी इधर चार सौ के ऊपर सिक्योरिटी है। अंदर आने के लिए दो एंट्रेंस, एक वी I P और एक नॉर्मल पब्लिक का, ऐसा दो तीन है, लेडीज के लिए अलग से, जेंट्स के लिए अलग से, वो उनका ख्याल रखते हैं। पार्किंग भी फैसिलिटीज है, हमारा आगे का ग्राउंड है, उधर पार्किंग हो जाता है।
નવરાત્રિનો ઉત્સવ દરેક માટે ખાસ છે. આજે ખેલ અને રંગરાસની મોજ મજા શાનદાર રહી. ફરી મળીશું નવા ઉમંગ અને ઉત્સાહ સાથે. જય માતાજી. તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો.